તો કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહેલા ત્યારે ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. જો કે આ દરમિયાન મધ્યપ્રદેશ તરફથી એક ટેમ્પો, જેમાં કોઈ શંકાસ્પદ જથ્થો ભરેલો હોવાની શંકા જતા જ આ ટેમ્પોને ઊભો રાખવામાં આવ્યો હતો અને તપાસ કરાઈ હતી. ત્યારે તપાસ દરમિયાન ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ તેમજ બિયરનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે આ દારૂના જથ્થા સહિત આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે કુલ 10,632 દારૂની બોટલો સહિત 14,37,600નો મુદ્દામાલ તેમજ હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ ટેમ્પો અને મોબાઈલ ફોન મળી કુલ 21,37,600ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે.